વાઘોડિયા રોડ સ્થિત મોટનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે પંચાંગ પ્રમાણે મહા મહિનાના વદ પક્ષની ચૌદસના દિવસે મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ વર્ષે આ તહેવાર આવતીકાલે ઉજવાશે. મહાશિવરાત્રીને શિવ ઉપાસના માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. આ શિવ અને શક્તિના મિલનનો દિવસ છે. મહાશિવરાત્રીનો તહેવાર બે મહત્વના કારણોસર વિશેષ છે. કહેવાય છે કે આ તિથિએ મહાદેવે ત્યાગનું જીવન છોડીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ દિવસે અને રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. બીજી માન્યતા અનુસાર ભગવાન શિવ પ્રથમ વખત મહાશિવરાત્રીના દિવસે પ્રગટ થયા હતા. શિવ જ્યોતિર્લિંગ એટલે કે અગ્નિના શિવલિંગના સ્વરૂપમાં પ્રગટ થયા. મહાશિવરાત્રીના દિવસે જ 64 અલગ અલગ જગ્યાએ શિવલિંગના દર્શન થયા એવું માનવામાં આવે છે. આ માહિતી માત્ર ધારણાઓ અને મળેલ માહિતી પર આધારિત છે. આવતીકાલે મહાશિવરાત્રી નિમિત્તે વાઘોડિયા રોડ સ્થિત મોટનાથ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. સવારે 5 વાગ્યે મંદિર ખુલી જશે. 7 વાગ્યે ધ્વજા ચડાવાશે. 200 કિલો સક્કરિયા બટાકાની પ્રસાદી નૈવેદ્ય બાદ ભક્તોને પ્રસાદ અપાશે. 9થી 12માં ભજનનું આયોજન કરાશે. જે સંદર્ભે મંદિરના પૂજારી મનહરગીરી ગોસ્વામી દ્વારા માહિતી આપી હતી.
આ વાઘોડિયા રોડ ઉપર આવેલું મોટનાથ મહાદેવનું મંદિર છે, રેવા પાર્ક ગાર્ડન પાસે. મારું નામ મનહરગીર ગોસ્વામી, મંદિરના પૂજારી છું. આવતીકાલે શિવરાત્રિ નિમિત્તે સવારમાં 5 વાગે મંદિર ખુલી જશે. ત્યારબાદ 7 વાગે ધજા ચડાવવામાં આવશે અને 200 કિલો બટાકાની, સક્રિય બટાકાની શાકભાજી ભગવાનને પ્રસાદ માટે બધા ભક્તોને આપવાની છે. ત્યારબાદ ભાંગની પ્રસાદી આપવાની છે અને 9થી 12માં ભજનનો પ્રોગ્રામ રાખવાનો છે અને દરેક ભક્તોની અહીંયા ભીડ છે અને મોટનાથ દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.